તમે ખાલી એકવાર આ જુઓ, નીણ જુઓ ખાલી. અવાજ મારો તમને માન માન સંભળાતો હશે. વાવાઝોડાના કારણે જો આ ઝાડના પાન બધા એક સાઈડ થઈ ગયા. આ જોઈ લ્યો, આ ચકલી એક જણા બાજુમાં હતી. તો આપણા બધી મકાઈ આપણે ટ્રેક્ટરમાં ભરવાની છે. કેમ છો તમે બધા મોજમાં? તો વાવાઝોડાના કારણે ફૂલા ફૂલ પવન છે. આમ જોઈ લ્યો, આ બધી નીણ જુઓ, આમ ઝાડવાઈ જુઓ બધા. તો હું અહીંયા આવ્યો તો અટાણે ઘોડિયા નીણ વાટવા. વાવાઝોડાના કારણે આ બધા ઢોરના આજે અંદર બાંધવાના થાય ઢાળિયામાં, અહીંયા સામે બાંધવાના થાય. આ નક્કી ન હોય, આ બધા જૂના ઝાડવા આવેલા ક્યારે પડી જાય. ઘોડિયાટન તો આપણે ખળ વાટી લીધું છે અને આ બધા અટાણ તો અટાણે મકાઈ વટાઈ છે અને મકાઈ બહુ આખી છે અને બહુ વધારે મકાઈ હારવાની છે. એટલે આપણે મી ટ્રેક્ટરની રાહ જોવી જોઈએ. મી ટ્રેક્ટર તમને કહી દઉં, અહીંયા આપણે ઉપલા ખેતરમાં માંડવી આવી ને એમાં બેલી હાલે એટલે મી ટ્રેક્ટર આવશે પછી આપણે મકાઈ હારશી. તમને મારો અવાજ સંભળાતો હશે તો સંભળાતો હશે. તમે જોઈ લ્યો આ ઝાડવા જો, અને જો આ બધી મકાઈ, અને મકાઈ આપણે અહીંયા અમે વટાઈ છે. જોઈ લ્યો કેટલી સ્પીડમાં પવન છે. તમે ખાલી એકવાર આ જુઓ, નીણ જુઓ ખાલી. અવાજ મારો તમને માન માન સંભળાતો હશે. તેજલને આપણે અટાણ નીણ નાખી દીધી છે અને આ ઢોરના એ ગરમી ન થાય એટલા માટે આપણે એક બારી છે એ આપણે અટાણ ખોલ નાખી, એટલે ઢોરને છે ને મજા આવી જાય, ઢોરને મજા આવે. અહીંયા આપણે બારી ખોલ નાખીએ અટાણે રેડી, જોઈ લો. તો હવે અટાણે આપણે જવાનું મી ટ્રેક્ટર હાલે ને લાકડા હે, તે લાકડા હારવાના, વરસાદ આવવાનો હોય નક્કી ન હોય આમાં. આપણે હવે રાઈસ લઈ લઈ ગોતી લઈ અંદર પછી જાય. આપણે નાનો કટકો નથી દેખાતો એટલે આ મોટી આપણે રાઈસ જ લેવી જોઈએ. માળી ઉપર ઉતાર લઈ. હાલો મોટરસાઇકલ લઈને જાય આપણે. તો આપણે અહીંયા ખેતરમાં આવી ગયા, ખેતરમાં બેઠા ફૂલા ફૂલ પવન હે અને મી ટ્રેક્ટર અહીંયા સામે હાલે, તમને દેખાતું હોય તો. લાકડા અહીંયા પડ્યા તો આપણે લાકડા પાસે જાય. હવે આવડો બધો ડૂસો ભરવાનો હે લાકડાનો. અને આપણે અમારી માંડવી તમને દેખાડો તો એટલી થઈ જોઈ લો. વાવાઝોડાના કારણે જો આ ઝાડના પાન બધા એક સાઈડ થઈ ગયા, એટલો પવન હે અને વાદળા એવા થયા હે. તો આપણી આ ચેનલમાં 1K માં થોડાક જ ઘટે તો હટાડી તમે આ 1K પૂરા કરાવી દો અને ચેનલને શેર કરી દીજો, લાઈક જ કરી દીજો. ટ્રેક્ટરને બેલી આંકવાનું પૂરું થઈ જાય, હવે થોડુંક જ છે એટલું જ હવે. હા ચાલો, આ લાકડા ભરવાના એ બાજુમાં રાખ દે અહીંયા. હા એ ભલે ને રહ્યું. તો આપણે આમાં લાકડા ભરવાનું એટલે આપણે આ તોડવી નાખ્યું અહીંયા બેલી.
દીધા એના વાવાઝોડા તો દઈ નાખી છે. પવન તો સારું ને સારું રહે, લાઇટ ક્યારેક આવે ક્યારેક વહી જાય છે. ગામમાં તો લાઇટ રહેતી જ નથી. અને આવડી આ વરસાદની સિઝન છે, આમાં નક્કી ન હોય ક્યારે વરસાદ આવી જાય. એટલે કાલ એટલે અમે નીણનો સ્ટોક કરી રાખ્યો એ અગાઉથી, એટલે કાલે જો ખેતર ભીના થઈ જાય ને તો નીણ વાટવા ન જવી પડે. તો લાકડા એ બધા ઠલવી દીધા હે. તો હાલો હવે મકાઈ ભરી આવી. આ જોઈ લ્યો, આ ચકલી એક જણા બાજુમાંથી. તો આપણા બધી મકાઈ આપણે ટ્રેક્ટરમાં ભરવાની છે. ટ્રેક્ટર એ આપણે અહીંયા આવી ગયું. તો અંદર નીણ નાખી દઈએ. હવે આપણે ટ્રેક્ટરના અહીંયા અંદર લઈ લીધું છે ઢાલિયામાં, તો ઢોરને હવે નીણ નાખી દે બધાને. તો હવે બધાને નીણ નાખી દીધી છે, તો બધાને એક એક કરીને બાંધી દે હવે.
ઢોરને અંદર બાંધી દીધા હે, પાડીઓને, ગાયને, ઘોડીને. બધા નિરાંતે નીણ ખાય, વાવાઝોડાને આવું ઉપાધિ નહીં. તો હવે આ વિડીયોને આયોજન કરી. તમે આમાં ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને 1K આટાટી કરી દેજો અને શેર બહુ કરી દેજો.